તો દોસ્તો, આપણે આવી ગયા પોલાદ કંપનીમાં હરિયા ભરવા. હવે આપણી ગાડી અંદર વહી ગઈ છે, હું ઊભો છું બારો. અંદર એક જણા ડ્રાઈવરને એકને જવા દેશે, એટલે અમે ગાડીમાં હતા ડ્રાઈવર બે. આપણે બહાર બેઠા બેઠા વિડીયો બનાવી છીએ તમને બધાને બતાવવા માટે. મોબાઈલ અંદર લઈ જવા દેતા નથી. મારે હારે એક ડ્રાઈવર હતા, એ ભાઈ ગયા છે અંદર ગાડી લઈને, હું બેઠો છું બારો. આ બધી ગાડીઓ અંદર કંપનીમાં ભરવા જવાની છે. અમુક અમુક બહાર ભરાઈને આવી ગઈ છે, તાડપત્રા મારે છે. જોવો તમે બધાએ. એક હારે લાઈનમાં પાંચ પાંચ ગાડીનો વારો હોય છે. ખાલી ગાડી પાંચ જાય, પાંચ ભરીને પાછી બારી આવે છે. એક આપણી એની ગાડી વાહે એક આપણી ગુજરાતી ગાડી હતી છે, જાલના મહારાષ્ટ્રમાં ઢસાની જ ગાડી છે. બીજો ત્રણમાં છે. ત્યાંથી આપણે આવી ગયા છીએ એમના પોલાદના કંપનીના ગોડાઉનમાં.
એની વાહે MS પાર્સિંગ છે.
ઓલા પટલા એવા હરિયા વાયર આવે એ ભરવા. બે કર્ણાટકની ગાડીઓ પડી છે, એક ગાડીમાં રાંધે છે. તો દોસ્તો, આપણે પી લેવી ચા, ચા પાણી પીને પછી અહીંથી હવે નીકળવી. અહીંથી આપણે જાલનાથી 2 કિલોમીટર જ આગળ આવ્યા છીએ, રાજસ્થાની ધાબુ છે. ડીઝલ નખાવાનું હતું, સામે પંપ પેટ્રોલ પંપ છે, ત્યાં પેટ્રોલ પર ડીઝલ નખાવાનું છે. ડીઝલ પુરાવીને પછી આપણે અહીંથી નીકળવી. તો વિડીયોમાં બના રહેજો. રાજસ્થાની ધાબુ છે, જોધપુર બાડમેર. તો આપણે હવે નીકળી ગયા છીએ, રાતના વાગી ગયા છે 8. આપણે રોડે ચડી ગયા છીએ. બના રહેજો આ વિડીયોમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. તો રેલના ફાટક પૂગવા આવ્યા છીએ. ફાટક બંધ છે અડધી કલાક ત્યાં ચોથી ટ્રેન આવી છે. આ ગણી જો તમે ટ્રેન કેટલી જાય છે ને આવે છે ને, જોતા રહીજો આ વિડીયો. આ પેલી ટ્રેન ગઈ, આની પહેલાં એક ગઈ હતી પણ વિડીયો ઉતારવા મોડું થઈ ગયું હતું. આ બીજી ટ્રેન છે અને આ ત્રીજી ટ્રેન. આ ત્રીજી ટ્રેન આવી. બહુ ટ્રાફિક જામ થઈ ગયું હતું, 5-6 કિલોમીટર જામ બે બાજુ.
તો આ સામે આવી ગયો છે હાઈવે, ધુલિયા નાગપુર હાઈવે. આપણે એરંડોલમાં છીએ. એરંડોલથી આપણે મારશું કલિંગર સાઈડ સીધો ધુલિયા. આપણે આ રોડ ઉપર આપણે હાલવાનું છે 60 કિલોમીટર, ધુલિયા આવી જશે. બોડિયું એવું છે, બોડિયું શેનું છે? એરંડોલ ધુલે સુરત. તો હવે આપણે ભૂખ લાગી છે, જમવા ખોટી થઈ ગઈ. આ હોટલ આવી ગઈ ફાઉન્ટન, એ ખાઈ પીને નીકળી જાય. તો આ છે વીર વછરાજ હોટલ. ધુલિયાથી આપણે નવાપુર બોર્ડર બાજુ હાલવી એટલે 30થી 35 કિલોમીટર નેરી ગામ આવે. નેરી ગામ વટીને 2 કિલોમીટર. બધા આપણા ગુજરાતના ખટારા પડ્યા છે. જમવાનું વ્યવસ્થિત બહુ સારું મળે છે. ગાડીઓ બધી આપણે ગુજરાતની જ છે. અહીંયા આપણી ગાડી એની પાછળ પડી છે. આપણે ચા પાણીને સોપારી લેવા આવ્યા હતા. હવે જાવી છે આપણી ગાડી બાજુ. જોઈ દો હોટલ વછરાજ કાઠિયાવાડી ધાબા. ગમે ત્યારે આવો તો જમજો, બહુ સારું મળે છે. આ આપણી ગાડી છે. તો હવે મિત્રો વાગી ગયા સવારના 7. કાળુભાઈને કરવો છે નાસ્તો. તો હવે અમે આવી છીએ નાસ્તો કરવા વીર વછરાજ હોટલે. સોનગઢ વ્યારા પાસે આ હોટલ છે વછરાજ. તો અમારા કાળુભાઈ દબાવી છે હોટલમાં ગાડી પાર્ક કરી અને જો શાક પૂરી લીધા. આ નાવણિયા ચાલુ કરી દીધા છે. અમે નાહી ધોઈને પછી હવે અહીંથી નીકળશું. તો ચાલો મિત્રો, હવે અહીંથી સોનગઢ છે 6 કિલોમીટર. ખાલી આપણે સોનગઢ કરવાની છે ગાડી. અડધી 10 ટન ખાલી કરવાનું છે, બાકીનું 16 ટન ખાલી કરવાનું છે વાંસદા સાપુતારા રોડ ઉપર. તો આ વિડીયોમાં બના રહેજો. વિડીયો તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કાળુભાઈ ચાલુ ગાડીએ મોબાઈલમાં કાંઈક ઘુમાડતા હોય એવું લાગી રહ્યું છે. ગાડી અમારી હાલે છે ચાલી ચાલી 50 50, કેમ કે ઢાળવાળો વિસ્તાર છે. ઘડીક ચડાણ ઉતરાણ એવું બધું આવેલા રાખે. તો જો સામે બતાવી સોનગઢ છે. તો મિત્રો, આપણે પૂગી ગયા સોનગઢ, જ્યાં આપણે ગાડી ખાલી કરવાની હતી ને એ જગ્યા ઉપર, બરાબર. તો આપણે હવે અહીંયા વિડીયોને એન્ડ કરવી છે. તમને જો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઇક, શેર.